નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ ક્રિકેટ જગતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો યુવકને ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજકોટના વિમલનગરમાં રહેતા 22 વર્ષીય સાત્વિક સોલંકીને ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેક આવતા મોત થયું છે. ત્યારે 10 ઓગસ્ટ સમરસર ત્યારે હોસ્ટેલ નજીક મેદાનમાં રમતા અચાનક ઢળી પડેલા. ત્યારે મિત્રો સાત્વિકને ત્યારે મિત્રો હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જૂનાગઢના ત્યારે કાળાગીરના વતની સાત્વિક ત્યારે રાજકોટના ભાડે ભાડે રહી સરકારી નોકરીની તૈયારી કરતો હતો. પરિવારનો એકમાત્ર પુત્ર ગુમાવતા શોકની લાગણી છવાઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.